વિઠ્ઠલવાડી વિસ્તારના ગાંધીનગરના રહેણાંકી મકાનમાં તસ્કરોએ કળા કરી સોના ચાંદીના ઘરેણા અને રોકડા તફડાવી રફુચક્કર. વિઠ્ઠલવાડી વિસ્તારના ગાંધીનગરના પ્લોટ નંબર 61/એમાં રહેતા હિતેન્દ્રસિંહ ગોહિલનો પરિવાર ઉપલેટા લગ્ન પ્રસંગે પોતાનું મકાન બંધ કરી ગયો હતો, જેના દરવાજાના નકુચા તોડી તસ્કરોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ગોદરેજના કબાટમાં રાખેલા 11 તોલાના સોનાના ઘરેણા અને રોકડા રૂપિયા 3000 ઉપર તસ્કરો હાથફેરો કરી નાસી છૂટ્યા હતા, જેની જાણ પાડોશીઓને સવારે થઈ હતી અને આ ચોરી અંગે હિતેન્દ્રસિંહ ગોહિલને વાકેફ કરતા તેમણે ભાવનગર દોડી આવી નીલમબાગ પોલીસ મથકે બનાવ અંગે વિગતવાર જાણ કરતા પોલીસે દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી.
હળદર માટે હાથ માટે બે ત્રણ મસાલા.
27 તારીખે અમે બધા સહકુટુંબ લગ્નમાં ગયા હતા અને રાત્રિના સમયે હું એકલો ઘરેથી 9 વાગે નીકળ્યો અને સવારે ઉપલેટા લગ્ન માટે ગયેલા હતા. ત્યારે સવારે 28 તારીખે 7:30થી 8ના આસપાસ ફોન આવ્યો કે તમારા ઘરે ચોરી થયેલ છે અને કબાટના તાળા ને એવું બધું તૂટી ગયેલ છે. તાબડતોબ હું ત્યાંથી પાછો ભાવનગર આવ્યો. અહીં આવીને જોયું તો આશરે 11થી 15 તોલા સોનું અને 3થી 4 હજાર રૂપિયા રોકડા લઈ ગયા છે એવું જાણવા મને મળ્યું.
પોલીસ ક્યાં આવી હતી?
હા, પીએસઆઈ દેસાઈ સાહેબ આવ્યા હતા ડિવિઝનમાંથી, પછી ક્રાઇમ બ્રાન્ચ વાળા આવ્યા હતા અને ડોગ સ્ક્વોડ આવી હતી અને હજી એફએસએલ વાળા આવવાના બાકી છે એવી વાત કરી.